तुझे सोचता हूँ मैं शामो सुबह, इससे ज्यादा तुझे और चाहूँ तो क्या। उस सारे गम में जाना संग हूँ तेरे, हर एक मौसम में जाना संग हूँ तेरे। હાય રે માં, ભાભી આમાં કપ ઢોરીને વયા ગયા ચાનો. એ ભાભી, આમ કા મૂકીને વયા ગયા? એ ભાભી, અહીંયા આવો, તમને કહું. આને કઈ પડી હે કે આ બધું બગડે હે? એ ભાભી, અહીંયા આવો એમ કહું.
ક્યાંય ગાય નકર કૂતરું કોઈ દેખાતું નથી, તો નાખી દઉં રોટલો. હવે એક ટાઈમ બાપુજી વાઈટ જોવે ખાવા હાટું, પાછા એ પાછા ઉપડીએ. અહીંયા કોઈ દેખાતું ન કૂતરું, તો આવે તો દઈ દઉં ખાવા. એમાં સામે ગાય છે, હાલ ન્યા જઈ આવું તો દઈ આવું તો. ના ના બાપા, ખૂટ્યો ઊભો, બાપા મારીએ તો એક કરતા બે થાય. કોણ દવાખાને લઈ જાહે મને? રાયડું નાખીએ તો અલગ છોકરા. આલે ગાય ગાય ગાય, આલે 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 આલે. ગાયું જોતા ન્યા ન્યા ઊભ્યું, એમ નહીં કઈ બોલાવે ખાઈ. હવે તો ગાયું ન સમજતી. આલે આલે કરીએ તો કૂતરા ન ક્યાં ગયા બધા કૂતરા ને ગાયું ને હાવ બિસાડાને તઈ દઈ દઉં ખાવાનું. એક તો અંદર વાઈટ જોવે મારો કૂતરો. वो हमसे खफा है, हम उनसे खफा है, मगर बात करने को जी चाहता है। बड़ी दिल नशी है उनकी अदाएं, अदाओं पे मरने को जी चाहता है। સોનલ, હું જોતી આવે માં? હારું રજા દઈ દી એમ કે કા હે મા દીકરી, હું તું મૂંઝવણમાં છે? આમ તો જો મા દીકરી, એ સોનલ, તને કહું, હારા ખુશીના હમાસાર છે. જો જયદીપ ઘેર વયો ગયો, કેવો હરખ છે બધાયને. આમ તો જો મા દીકરી. હા મમ્મી, સાચી વાત છે, પણ છે ને મને આ માથામાં દુખા રાખે ને ઈ નથી ગમતું, ખબર નહીં શું થાય છે. મટી જાય માં, દવા આપી હતી. દવા જો હાસવીને પીવાની છે, ખાવાનું છે, ફ્રૂટ, દૂધ પીવાનું છે. હવે આપણે આપણું ધ્યાન રાખવાનું છે, ઉપાધિ કરવાની ન જરાય નહીં. તું ઉપાધિ ન કરતી ને વાવડ જડી જાય. હું ગમે એને છે ને કહીને મોકલી. હા, તું એવી કઈ ઉપાધિ ન કરતી મારી દીકરી. પાછો જયદીપનો ફોન ના આવ્યો કે શું થયું શું નહીં. ફોન તો કરાય ને કે જાનવી આવું થયું, સારું થઈ ગયું કે. પછી વારંવાર હું ફોન કરું તો પછી એને એમ થાય કે ઘણી ઘણી હું ફોન કરતી હોય, એટલે પછી કરું નહીં. શું કરતા હશે કઈ ખબર નથી પડતી. મમ્મી એક તો એવા રાડા રાડી થયા પપ્પા ઉપર. હું કાલ બધું સાંભળતી હતી, પપ્પાને કહેતા હતા ને એવા છે ને, મમ્મી તો કોક બોલે ને એટલે સીધા ચડી જાય, તો એને સમજાવવાને બહુ મુશ્કેલ. મમ્મી પપ્પાનો ઝઘડો કોઈ દી બંધ ન થાય. એમ થાય કે અહીંયા સુખ નથી મળ્યું, પણ વાં સાસરે તો મળશે ને. એક જ ટેન્શન હોય, દીકરીને બે ઘર તારવાના હોય. અહીંયા માવતરે જો મા બાપ બાંધતા હોય તો એનું આપણે થાય, બહાર જઈએ તો ત્યાં કઈ પ્રોબ્લેમ હોય તો ના કઈ શકીએ. કેમ હું કરવું કઈ ખબર નથી પડતી. દીકરીનો અવતાર જ ખરાબ છે.
હજી મંગુ ડોહી ના આવ્યા. મંગુ ડોહી હું કામ હોય, આવે નહીં ઘરના. ખબર છે, ખાલી પેટમાં સોરવું, પછી વહી જાઉં, તોય આવે નહીં, તોય આવે નહીં. મને ઉઠાડી આવ્યા મંગુમાં, રાયડું નાખતા તા, ઊભી થા, ઊભી થા. થોડીક વાર તો હુવા દેવાય ને, મને હુવા ન દીધી હતી તમે હાવ. રાયડું જ નાખી, રાયડું જ નાખી. હવે ભીંડાનું શાક કરવું, ખાઓ ને તમે કે નહીં ખાઓ? રાયડું હું નાખે શાક, મને ભીંડાનું હડે છે તો પેટમાં ન ઠીક સોરાવું તોય તું કે કે ભીંડાનું શાક કરવું. હું ભીંડાનું શાક ન ખાઈ હગું હો. તાર કરવું હોય તો કર, મારા હાટું છે ને જરીક મેથી ભાજી વઘાર દેજે, કબજિયાત જેવું છે ને તો મારે વાંધો ના આવે. તમે તો કાયમ કબજિયાતની હમણાં ઊભી મહિના દીથે દવા પીઓ તે દીના. તો હું અમારે કાંઈ મેથી જ વઘારેલ ખાવી, અમારે કંઈ ખાવું નહીં. ને તમારા દીકરા બાને ખાવું ઈ કરજે, બાને ખાવું ઈ કરજે. બા જે ઘરમાં રહીએ વાતું કરતા આવીએ એટલે તમારો દીકરો મારો દીકરો કરીને હા વયસમાં કરી લીધો. અહીં અમે હું કામવાળા થઈને આવ્યા તમારા ઘરમાં વાતું કરતા નહીં થાય હો. મેથીની ભાજી છે નહીં, હવે મેથી આવે નહીં. છે ને ભીંડાનું શાક ખાઈ લેજો, સોરીને રોટલો. અરે માં વહુ, રોટલો નહીં ભાવે મને, પેટમાં દાય ઝૂપડે માં મારી વહુ, મને નહીં ભાવે રોટલો. કોઈ ના ઊભી થા વહુ, કઈ કર કર. અમે એમ બા થાકીએ, તમે આખા દી પડ્યા રહ્યો હતી, તમને વાંધો ના આવે. અમે કઈ આમાં આખો દી ધોડીએ, આખો દી ધોડીએ, તમને ખબર છે ને? તમે પાછા છોકરાની ન હાચવો. અમે માં ખૂબ કામ કર્યા, ખૂબ કામ કર્યા, ત્યાં ઉપર ધોરા આવ્યા ત્યાં સુધી ના આવે માં ખૂબ કામ કર્યા. આમ નામ કામ કરી કરીને આવા ઘલટા થઈ ગયા, તાર હોહરાઈ વયા ગયા બિસાડા કામ કરી કરીને. હોહરા બિસાડા વયા ગયા, હારા હતા તે વયા ગયા. આ ડોહી ઘરની છે ને ખાતી જાય પાછી કે નથી ભાવતું, નામ થાય ને તેમ થાય એમ કરીને 100 વરસ કાઢ નાખે. લે આપણે તો મુય 100 વરસ જીવું નથી હો. આવા કોણ હડકોલા ખાય, આવા કોણ ઓલા કરે?
એ આલે ગાય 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 લે, ઘરની આવતી નત ખાવા.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. તમે કોનું ઓળખો નહીં અમે અહીં, અમને ખબર ન હોય, બહુ બાયણે ન નીકળી ના તા કહું કે હાલ ગાયને ને કૂતરાને સંજય રોટલો દેતી આવું કહું તી. હા, જય શ્રી કૃષ્ણ. તમે કોણ, અહીંયા જ રહ્યો?
હા, અમે અહીંયા જ રહીએ હો. તમે કેમ છો, મજામાં ને?
હા, મજામાં છે હો. તી હું બહુ ઓળખું નહીં, નીકળું નહીં તી. તી હું કાલ ગાય કૂતરાને રોટલો દઈ દઉં. તી હું કહું બિસાડા ખાઈને પછી જમીએ. હું કહું અમને ટેવ છે ગામડાની, અમારા ગામડામાં પેલા ગાયો કૂતરાને દઈને પછી ખાય. તી હું કહું કે હાલ દેતી આવું, પછી હું કહું હાલ તાતા આવતી નથી ગાયું લેવા ઊભ્યું પણ.
સાચી વાત છે માસી, ઈ આવી હોય તો આવે, કેમ કે ધરાઈ ગયું હોય, સવારમાં બધા લીલું નાખતા હોય ને પછી છે ને શું કહેવાય, બધા બિસ્કિટ ને એવું નાખા રાખતા હોય એટલે વાંધો ના આવે, ખાઈ લે. હું તમે સોનલના હાહુ કા?
હા, હું સોનલની હાહુ હો. તી બહુ બાયણે ન નીકળવાનું હોય ને એટલે પછી સોનલને બધું કરતી હોય કામ.
હા, ઈ જ બાયણે આવતા હોય. હમણાં તો દેખાતા નથી સોનલબેન જાણે.
હા, હમણાં એના ભાઈનો પ્રસંગ હતો ને તી માવતરે ગઈ ને રોકાણી. ઈ કે બા થોડાક દી રોકાવ તમે ને ભાભી છો, મારી મોટી વહુ છે ને. તી હું કહું આને રોકાણ, નકર બિસાડી થોડી નીકળી હોગે, કાયમ ટિફિન ને સંદીપનું ને ઈનું ને કરવાનું, નોકરી નું હોય તી ત્યાંથી હમણાં તા જાય નોકરી હો. તી હા રોકાણી હમણાં તા ઈ રોકાહે થોડાક દી.
હા, હું કહું થોડાક દિવસ ત્યાં દેખાતા નથી ને એટલે પૂછું હો, કેમ છો માસી, બાકી મજામાં ને? આવજો તો ખરી ઘરે બેહવા આવાય કોક દી.
ના ના, આવ્યું પાકું આવ્યું.
હા, તી હું બસ આમ નીકળતી હતી, તી હું કહું લે આ લગભગ તો સોનલ હાહુ જ છે, હાલ વાત તો કરું, કોઈ દી મળ્યા ન હોય ને એટલે આપણે એવું થાય.
હા, એટલે જ ને, હા.
હા, તી સંદીપભાઈ ઈ મજામાં ને?
હા, ઈ રહ્યો જો હમણાં આવ્યો તી, આજ તો વેલો આવ્યો, શનિવાર હતો ને તી હવે બસ જો બધાને ખાવા બેહું તી મોટી વહુ રોટલા કરતી તી ને તી કે બા જાવ ને દઈ આવો ને તી હું કહું હાલ હું દેતી આવું <laughs> એટલે. હા, હાચી વાત છે. એ તમે ઓલી કામવાળી ઓળખો? અમાની આવતી ભૂરે ભૂરા વાળ વાળી, તમે ઓળખો છો? તો મારે છે ને આવતી નથી હમણાં, ખબર નહીં, નંબર નથી. સોનલ કે બા મારામાંથી નીકળી ગયા તી. હું કહું હાલો તમને પૂછું. ઓય, તમારી ઓલી ઝીણહુડી આવતી ભૂરા વાળ વાળી, ઈ તમારી પાસે નંબર નતો? એ અમારી કામવાળી નથી આવતી, અમારી બીજી કામવાળી આવે. જો તમારે રાખવી હોય તો કહેજો મને. હા, તી તો હું તમને કહી, પણ આ હું કો જાણીતી છે ને તી આ વાંધો ના આવે. કોઈ ઈ કોને રાખવી હતી તો એને કહેજો ને તો એને ઘેર એક દી બેહી આવી ને પૂછી આવી, નંબર લેતી આવી. કામમાં છે ને તાણ પડે, કેવડા ઘર છે ભગવાન. અમાર તો ગામડે એક ઓયડી હોય તી વાંધો ના આવે. હાચી વાત છે માસી, ના રે ના. હાતી આવજો. હાલો, હું આમ જાતી હતી ને તી હાલા 2 મિનિટ વાત કરી લઉં કા માસી, કોઈ દી જોયા નથી. હા.
ભાભી, તમને કહું હે ભાભી.
હું છે? હું રાયડું નાખો સંદીપભાઈ? બોલો ને, કામ હોય, રાયડું કા નાખો?
આ તમે કપ કેમ આમ રાખીને વયા ગયા? તમને ખબર નથી કે આ ચા ઢોળાઈ જાહે આમાં બેડ ઉપર?
લે, તમે તમારું નામ દ્યો કપ આમ. મેં કઈ કપ એમ રાખ્યો? એમ ગાઈડલા ઉપર થઈ ગયો, દળી ગયો, એમાં હું શું કરું? સાનો કપ. લે, તમે પાછા મને કયો.
હું તમને એમ નથી કહેતો ભાભી, તમે હરેક વાતમાં વઢો વઢો. હું એમ કહું છું કે તમે આ કપ આમ મૂકો, એમ કેમ મૂકો તમે?
હું તો ગાંઠેકની નિરાંતે સાથ દઈને ગઈ કે સંદીપભાઈ બિસાડા પી લે ને પાછા તમે મારું જ નામ દ્યો હો. લે.
મેં તમને બેડ ઉપર મૂકવા નહોતું કીધું ભાભી, મેં તમને એમ કીધું હતું કે તમે ઓલા ટેબલ ઉપર મૂકી દ્યો, તો તમે હાંભળ્યા નહીં. ત્રણ વાર હું બોલ્યો કે ભાભી, ટેબલ ઉપર ચા મૂકી દ્યો, ટેબલ ઉપર ચાનો કપ મૂકી દ્યો, તોય તમે હાંભળ્યા જ નહીં.
લે, હાંભળી ન તો કઈ હું અહીં સા મૂકું ન્યા વાતું કરતા મને એમ કઈ રાખી દઉં હમણાં તમે બેહીન પીતા હોય ઘણી વાર, ત્યાં કઈ રાખું તી ઢોરાઈ ગયો તો એમાં કઈ થઈ ગયું ને નહીં ગાડલા બગડી જાય.
અરે તમે વા કઈ વાંધો નહીં ભાભી, મારે તમારે કઈ વાત નથી કરવી.
શું થયું સંદીપ, કાં રાઈડ નાખે?
મને કે તમે ભાભી સાનો કપ ઢોરી ગયા અહીં. હું કઈ કઈવડી કઈ ઝીણકી છે સકુડી છોકરા જેવડી તી હું એને ઓલા કપ ઢોર નાખું અહીંયા સાનો બેડ ઉપર. લે, પાછા મને કે કે તમે ભાભી કપ ઢોરીને વયા ગયા, અમારો બેડ બગડી જાહે.
ગાંઠેકની ભાઈ તને દેવા આવી, તું એને એમ કરે છે. ગાંઠેકની કે લાવો હું સંદીપભાઈને ચા દેતી આવું, કે બિસાડાને હેઠે ના આવું, એક તો રિયાસ હતી.
કઈ વાંધો નહીં ભાઈ, એ તો ઢોરાઈ ગયો, લુવાઈ જાહે, હમણાં બધું હું કરી લઈશ સાફ સુફ, કઈ વાંધો નહીં હો, મારે કઈ બીજું કઈ બોલવું નથી.
બોલવું નથી એટલે હું એ ખાલી એમ દેવા આવી તો તું એટલી વાતમાં વઢવા માંડ્યો. તમારે ઘર બહુ બગડી જાય નહીં ભાઈ?
ક્યાં ભાઈ ઘર બગડવાની મેં વાત કરી નથી, તું ખોટે ખોટો ભાઈ ઉપડે હે કારણ વગરનો.
કઈ કારણ વગરના નથી પડતા તો તમે આ કપ તો તમારાથી ઊભો ન કરી લેવાય? મને વાથી હેઠેથી બોલાવી ભાભી ભાભી કરીને. મારે કામ ન હોય? છોકરાને એકલા મૂકીને આવી હું. બે જણા પડીએ તઈ તમને ખબર છે ને, તઈ ટાટિયો ભાંગી ગયો તો તી આપણે હેરાન થઈ ગયા હતા.
હા હા ભાભી, બરાબર છે, કંઈ વાંધો નહીં. અમારે ચાય નથી પીવી, હું બધું હમું કરી લઉં. તમે જાઓ છોકરાઓ પાસે, કંઈ થાય ને તો વળી તે દિન જે મારું નામ આવીએ.
હાલ હાલ, આપણે લપ નથી કરવી, ખોટે ખોટી કોણ ભેજામારી કરે આની યારે.
ક્યાં ભાઈ ખોટી ભેજા મારી કરી? હું તો ખાલી ભાભીને બોલાવ્યા કે તમે કપ આમ કેમ મૂકીને વયા ગયા એમ.
હાલે તને કહું, હાલ તો.
આવું રાયડું હું નાખો તમે?
લેવા ન કર દેવા.
હું બોલ્યા સંદીપભાઈ?
કઈ નથી બોલ્યો, હું શું બોલું?
વાહેથી વાતો કરે પાછા તા બધાય.
શું કરવા ત્યાં કપ એમ રાખ્યો? એમ શું કરવા રાખ્યો? ન રખાય ને તારે પણ એમ કપ.
તમે તો મારો જ વાક દ્યો, જાઓ, તમને મારો જ વાક દેખાય ગમે ત્યાં છે ને તમે મને જ તોડો. મેં કઈ કપ એમ નથી રાખ્યો, હરખો રાખ્યો તો ઢોરાઈ ગયો તો હું શું કરું ને મારું હાલે?
ઓયમાં કોઈને પુગાતું નથી હો, આ કોઈને જીરી વાત નથી કરાતી એટલે શું કહેવાય, હરીમાંથી કરે આ ગાતા એવા છે આ બધા હો. ઓયમાં બા ક્યાં ગયા હે? એક તો બાય પાછા ન જવાબ આપે. અમારે શું કરવું? આ લેટર આવ્યો ઈ શું કરવું લેટરને? બાપુજીને તો કીધું, બાપુજી કોઈને કહી ન દે તો સારું.
હા મમ્મી બોલો ને, સારું જ છે, બોલો તમે.
એમ કે મારી દીકરી હાજી થઈ ગઈ, હારા હમાસાર મળ્યા હે, મારી દીકરી ઘેર આવતી રહે હવે. હે, હવે ખોટી ઉપાધિ ન કર મારી દીકરી. તાર બાપ કેવો બેઠો વળી ખમ, કોઈ ઉપાધિ ન કરતી હો.
હા પપ્પા, હું ક્યાં કઈ ઉપાધિ કરું છું? જો હું તો શાંતિથી રહીશ બસ. હમણાં તો સ્કૂલની મારે રજા રાખવી પડશે, મેં કરી લીધી સવારે વાત તો કે હા કંઈ વાંધો નહીં, ઠીક થાય ને ત્યારે આવજો. પપ્પા બહુ ભલે મારે પ્રાઇવેટ સ્કૂલ છે પણ બહુ મારે સારી સ્કૂલ છે, કોઈ દી કાંઈ ના ન પાડે કા મમ્મી? હા સાચી વાત છે તારી, કોઈ દી ના નથી પાડી. એટલું જલમાં તૈયારી કરી, એટલા દી રોકાણી હતી, કેટલા દી તાર નિશાળ બગાડી, પણ તોય કોઈ દી તાર સાહેબ ને મેડમ હારા છે, વાંધો ના આવે કા? હા પાછું મમ્મી પગારે ન કાપે, બહુ 4-5 દી 6-8 દી થઈ જાય ને તો પગાર થોડોક કાપે, બાકી એટલો પગારે ન કાપે મમ્મી.
તો અહીંયા મારી દીકરી ટૂંક ટૂંક ભેગું કરીને ઘર લીધું ને આ બધા ધણી થઈને બેસી ગયા ન્યાયમાં. તારામાં અકલ ન બુદ્ધિ ન છોકરી, તારે તારું નામ નાખવાની જરૂર હતી. કોઈનો અટાણ વિશ્વાસ કરાય નહીં. આપણું આપણે ખુદ રૂપિયા ભરતા હોય ને તો આપણું નામ નખાવાય. આ જો જોઈ કાઢી મૂકીને તને અટાણ ઘરની બાઈ નથી.
કઈ વાંધો નહીં પપ્પા, એને બધાને રેવા દ્યો, રેવા દ્યો, બસ હું એમ જ કહું છું. હા રેવા દ્યો, એના બંગલામાં બેહવા દ્યો, બધું કરવા દ્યો, એમાં કામ ને કાજને ખબર પડીએ જારો કઈ તોડાઈ રહે ને સંદીપ જમાઈને કઈ ગંધારું ન ગમે? ગમે? હાસુ બોલ સોનલ, કોઈ દી એને ગંધારું ન ગમે હો. હું એકવાર ખબર સોનલ તું માંદી હતી ને તાર રોકાવા આવી હતી, પોતે બિચારા કચરા પોતા કરવા માંડે હો, કેમ કે સોનલને મજા નતી હતી કા સોનલ? હા મમ્મી, એને કસાઈ ઓલું ન ગમે, એ તો બહુ જ ખીજાય. હું ઘણી વાર કામનો આળસ થાય ને પપ્પા મમ્મી તો બેસી જાઉં તો એમ કે સોનલ તાર ન કરવું હોય તો હું કર નાખું, તું ફટાફટ હમું કર નાખ એમ. એમ કંઈ ખીજાય નહીં, પણ એમ કે કે કોઈ આવે તો ઓલું લાગે ને, આપણે ઘર ગંધારું હોય તો આપણે જ માંદા પડીએ કે, એના કરતાં તું સાફ સફાઈ કર નાખ.
સાચી વાત છે. માં જમાઈનું તો મૂળ નહોતું થાય એવા હતા, પણ આ તારા ઘરના બધા આવી ને હાવ અસમસ કરી નાખ્યો એનું મગજ. ખબર નહીં હવે કોઈ ખાસું થાય ને તો આમાં તમારું થાય, બાકી મને નથી લાગતું કે આ કંઈ આવીએ તેડવા કે.
તમે એમ તો બોલો, મેં એક તો છોકરી બિસાડી ઉપાધિ કરે, કોઈ તેડવા આવે કે નહીં આવે એવી વાતો ન કરે છોકરી પાસે. એક તો બિસાડીને એવું છે, શું કરવા એવી વાતો કરો તમે? શું કરવા મમ્મી પપ્પાને ખીજાવ? મને ખબર જ છે કે હું કરીએ ને હું નહીં. તમે ખોટે ખોટા પપ્પાને ખીજાવ, પપ્પા કંઈ બોલ્યા નથી હો, ખોટે ખોટું ઓલું કરો માં. ના માં, હું તાર પપ્પાને એમ ન કહેતી, તને નથી ખબર, હું તો ખાલી એમ કહું તું ખોટે ખોટી ઉપાધિ કરી કે તેડવા આવીએ કે નહીં આવે. જો સારું થઈ ગયું તી જો જઈને સારો દી આવીએ, મને તો એમ થાય હે, હું તાર હાસી યાદ કરું. હા મમ્મી, બધું થઈ જાહે હવે, બસ જો ઘરે પહોંચવા આવ્યા કા મમ્મી? હવે તાર ભાઈ કેવો હરખમાં છે, જો વેલો વયો ગયો. મમ્મી કે તમે અમે ગાડી બાંધીને આવજો ઈ કે, તો હું ઘેર વેલો વયો જાઉં ને તો આપણે સોનલબેન આવે ને તો આપણે કંઈક તૈયારી કરીએ.